Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો જો આજે તો છે ને આખો દી ટાઈમ મેળો નથી, કામમાં બિઝી હતા એટલે સવારે બ્લોગ ચાલુ નથી કર્યો. અત્યારે સાંજના 6:30 વાગી ગયા અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે જો ચા નાસ્તો કરી લીધો અને ચીકુભાઈને તૈયાર કરી દીધો, એ રમવા છે. જો અમારે તો અહીંયા બધા નાના છોકરા, બધા નાના છોકરાઓ ભેગા થયા છે અને રમે છે. જો હું તમને બતાવું બધાને. એ ચીકુ, ચીકુ,
હું હાલવા શીખી.
હા જો આ હાલવા હાલવા શીખીએ. જો ચીકુ શું કરે? લે ચીકુ, ચીકુ. આ જો જેની. તો ફ્રેન્ડ્સ, જો આજે સન્ડે છે ને એટલે બધા છોકરાઓ આજે ફ્રી હતા એટલે અહીંયા રમવા પહોંચી ગયા છે.
હમ.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સાંજના 7 વાગી ગયા એટલે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો અમે એને કંઈક સ્પેશિયલ બનાવવાના છે. આજે છે ને અમે pizza બનાવવાના છે. તો એના માટે જો બેઝ બનાવવા માટે મેં છે ને લોટ બાંધી લીધો છે અને અહીંયા જો આ કેપ્સિકમ ને ચીલી ફ્લેક્સ, ઓર્ગેનો આ બધું લઈ લીધું છે. હવે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું pizza બનાવવાની, જોઈએ કેવું બને છે. તો કન્ટિન્યુ રહેજો આજના વ્લોગમાં. ચાલો ફ્રેન્ડ્સ, જો આ છે ને રોટલાનો pizza નો બેઝ બનાવી લીધો છે. હવે એની માથે આપણે ટોપિંગ કરીએ. આ છે pizza પાસ્તા સોસ, એ આપણે પહેલા આની ઉપર લગાવી દઈએ.
જીવડું છે અટણી અટણી પકડી જાય. પકડી.
જો આ બધું ટોપિંગ માટે મેં તૈયાર કર્યું છે. હવે આને માથે ટોપિંગ કરી નાખી. આ ડુંગળી ને ટમેટા ને આ કેપ્સિકમ સ્પ્રેડ કરી દે. આમાં ચીકુભાઈ તો વચ્ચે વચ્ચે આવ્યા રાખે. કાબે ચીકુભાઈ, બેસી જા બેટા, આયા બેસી જાઓ. ચાલ શું કરી હેલો આમ હાલો. હું કરી નાખો, ટાઈમ લેશે કે નહીં? ના ભલે ચાલો.
થઈ ગયું, પછી સ્પીડમાં કરી નાખ.
ચાલો હવે ને ટોપિંગ નાખી દઉં.
એ છે ડબ્બામાં. બસ બસ, વધારે ન, પાંચ છ કટકા નખાય કેપ્સિકમ.
એમ એવું છે.
વધારે ન નખાય.
સોનું કંઈક સજેશન આપે છે, કેપ્સિકમ ઓછું નખાય.
બસ.
બસ.
થોડા કરી નાખે.
વાંધો નહીં, તમે જોરથી બોલો ને. બસ ને?
બસ.
ચાલો થોડું મીઠું સ્પ્રિંકલ કરી નાખીએ.
તો ચાલો, અહીંયા ટોપિંગ બધું થઈ ગયું છે. હવે અહીંયા જોઈ જઈએ આપણું ઓવન રેડી છે કે નહીં રસોડામાં. હાલો, રસોડામાં આપણું ઓવન જો જુગાડ કર્યો છે, દેશી ઓવન તપી ગયું છે હો. હવે આમાં આપણે એને બેક કરવા રાખી દઈ.
જોઈજો, હાથ અડી ન જાય એમ.
આમાં બતાવો. ચાલો, ઉપરથી ઢાંકી દઉં. અહીંયા જો સનુઈ બેસી ગયા છે ટોપિંગ કરવા. થઈ ગયું? જો હવે છે ને આ pizza આપણે રેડી થઈ ગયું એવું લાગે છે, એટલે ચાલો કાઢી લઈએ હવે એને. અહીંયા બીજો મૂકી દઈએ. ચાલો, હવે આ pizza નું ટેસ્ટિંગ કરશું. હવે pizza ટ્રાય કરે કેવા થયા. કટકા તો બરોબર થયા નથી કા? કેવા? હાચન હાચન. જો પેલી વાર ટ્રાય કર્યા એમને તો ભાઈ સોનું ને. હવે પછી બીજા ઘરના મેમ્બર્સને પૂછી જોઈશું. મમ્મીને પૂછો કેવું બન્યું? સારું બન્યું?
બસ ને.
સાચું, સારું બન્યું.